નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાનની વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાને જે જવાબ આપ્યો હતો તેની સામે ભારતે પણ જવાબ આપ્યો છે. ત્યારે હવે એસએસજીનું તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. આરોગ્ય વિભાગના તમામ ડોક્ટરો અને તમામની જે કહેવાય છે કે રજાઓ પણ જાહેર કરવા કરી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગના સચિવે જે પરિપત્ર જાહેર કર્યો છે, તમામ ડોક્ટર્સને, જે સ્ટાફ છે, નર્સ છે, તમામની રજાઓ પણ કેન્સલ કરી દેવામાં આવી છે. એટલે આ પ્રકારે હવે એસએસજીનું તંત્ર તૈનાત કરી દેવામાં આવ્યું છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર પણ હવે સજ્જ બન્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, જે પ્રકારે એસએસજી હોસ્પિટલની વાત કરીએ તો મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ છે. આજુબાજુના રાજ્યોમાંથી પણ અનેક લોકો અહીંયા દર્દીઓ અહીંયા દવા લેવા માટે આવતા હોય છે. ત્યારે જે પ્રકારે કહી શકાય કે હવે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. ત્યારે તંત્ર આપ જોઈ શકો છો, કોઈ પણ પરિસ્થિતિ, યુદ્ધની આ પરિસ્થિતિ અત્યારે સેવાઈ રહી છે અને તેની સામે લડી લેવાના મૂડમાં ભારત જોવા મળી રહ્યું છે. આપ જો કે જે પ્રકારે રક્ષામંત્રી તમામ સેનાના વડાઓ સાથે બેઠક કરી રહ્યા છે, ત્યારે આપ જુઓ કે એસએસજીનું તંત્ર પણ એલર્ટ મોડ છે. હવે એસએસજીનું તંત્ર જે પ્રકારે વિવિધ વોર્ડો પણ તૈયાર કરી દેવામાં છે, સાથે ઓક્સિજનથી લઈને દવાઓનો સ્ટોક તમામ તૈયાર કરી દેવામાં છે. ત્યારે આરએમઓ છે, ઇન્ચાર્જ આરએમઓ, તેમની સાથે જ વાત કરું. સર, શું કહેશો, તંત્ર કેટલું એલર્ટ છે આપણું?
તંત્ર આ આ યુદ્ધની પરિસ્થિતિને પહોંચી વળવા સંપૂર્ણપણે સજ્જ જ છે. અમારી હોસ્પિટલ આ માટે એક એક્સ્ટ્રા વોર્ડ હાલમાં રેડી જ છે અને જરૂર પડે તો એમાં પણ અમે વધારો કરવા સંપૂર્ણપણે સજ્જ છીએ. દવાઓનો સ્ટોક પણ અમે પૂરતો જાળવી રાખેલો છે અને ઓક્સિજનનો સ્ટોક પણ અમે એ રીતે જાળવેલો છે. એમાં પણ અમારે હજી વધારે જરૂર પડશે તો અમે ચોક્કસપણે એનું મેનેજ કરી શકીશું. વૈકલ્પિક વીજળીની વ્યવસ્થા માટે અમે જનરેટર્સને સંપૂર્ણ સજ્જ કરી દીધેલા છે અને એ એ માટે જરૂરી ડીઝલ, જે બી ઇક્વિપમેન્ટ, ચેકઅપ બધું જ અમે પતા સજ્જ છીએ.
સાહેબ, વીજળી જો પરિસ્થિતિ, વીજળી ખાસ મહત્વની રહેશે, તો એના માટે
વીજળી માટે અમે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે જનરેટર્સને એક્ટિવ કરી દીધા છે. જનરેટર્સ સંપૂર્ણ રેડી છે. એનું મેન્ટેનન્સ, ચેકઅપ, ડીઝલ બધું જ અમે જાળવી રાખેલું છે.
ખાસ કરીને રક્ત લોહીની જરૂર પડશે તો લોકોને શું મેસેજ આપશો?
લોકોને હું એક જ અપીલ કરવા માગીશ કે યુદ્ધના સમયમાં બ્લડની ખાસ જરૂર પડતી હોય છે, તો આ માટે રક્તદાન મહાદાનના સંકલ્પને ધ્યાને રાખી આપ પબ્લિક વધારે રક્તદાન કરે એ માટે હું અપીલ કરવા માગું છું.
અત્યારે આપણી પાસે દવાનો જથ્થો કેટલો છે અને જો જરૂર પડશે તો મંગાવવામાં આવશે?
દવાઓનો જથ્થો પૂરતો છે અને એ માટે અમે સંપૂર્ણ સજ્જ છીએ. જરૂર પડે વધારાનો જથ્થો પણ અમે ઉપલબ્ધ કરી શકીશું.
તો આ હતા ઇન્ચાર્જ આરએમઓ એચ એસ ચૌહાણ સાહેબ, તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે. અને આપ જુઓ કે જે મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ અને તેમાં ખાસ કરીને વાત કરીએ તો એસએસજી હોસ્પિટલ હવે આ યુદ્ધની પરિસ્થિતિની વચ્ચે તેના મોડ પર જોવા મળી રહ્યો છે, એલર્ટ છે, કારણ કે આ કોઈ પણ પરિસ્થિતિ સર્જાઈ શકે. ગઈકાલે પણ એટલે કે વહેલી સવારે ચાર વાગે આપણી સેનાના જવાનોએ જે પ્રકારે પાકિસ્તાનના ડ્રોનને તોડી પાડ્યો હતો અને ત્યારબાદ હવે તમામ મહેસૂલી વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, તમામ પોલીસની વિભાગ હોય, તેમના પણ આપ જુઓ કે રજાઓ છે તે રદ કરી દેવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો આરોગ્ય વિભાગને હવે સજ્જ કરી દેવામાં આવ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે આ એસએસજી હોસ્પિટલ એ તાત્કાલિક વિભાગ છે, ત્યાં અલાયદો વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રકારે હવે તમામ વોર્ડની વ્યવસ્થા કેવી છે કે તેની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. ઇન્ચાર્જ આરએમઓ એચ એસ ચૌહાણ અત્યારે તાત્કાલિક વિભાગ ખાતે પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિ તેઓ ચકાસણી કરી રહ્યા છે કે તમામ જે વસ્તુઓ છે તે બરોબર છે કે કેમ. એટલે આ પ્રકારે તમામ વોર્ડ એસએસજી હોસ્પિટલનું તંત્ર યુદ્ધની પરિસ્થિતિની વચ્ચે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જ્યારે આ પરિસ્થિતિ જો યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો કેવી રીતે તેને પર પહોંચી શકાય અને તેની પર કાબુ કેવી રીતે મેળવી શકાય તે માટે હવે એસએસજી હોસ્પિટલ પણ તંત્ર છે, એસએસજી હોસ્પિટલનું તંત્ર તે પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.